હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, સરળ એફ તમારું સ્વાગત કરે છે મગફળી અને ઘઉંની બજારમાં. તો લઈએ બંને પાકોની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય છે ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરે, જેથી તમને રોજે રોજ નવી અપડેટ, નવા પાકની માહિતી મળ્યા કરે આ ચેનલના માધ્યમથી. અને બીજા ખેડૂતોના ભાગ તમે વોટસઅપ ગ્રુપ, તમે ફેસબુક પેજ ઉપર તમે શેર કરી શકો છો અને ભાગને લાઇક કરવાનું અવશ્ય રાખો, જેથી અમને પ્રોત્સાહન તમારા તરફથી મળતું રહે. ઘણા બધા ખેડૂતોની ફરમાઈશ ઉપર છે આ ભાગ બનાવવામાં આવ્યો છે, કારણ કે મગફળીના ઘણા બધા ખેડૂતો કોમેન્ટ કરતા હતા. જે કપાસના ભાગ છે રજૂ થતા હોય છે એની અંદર છે કોમેન્ટો જોવા મળતી હતી, એના લીધે છે ભાગ બનાવવામાં આવ્યો છે અને રવિવારનો ખાસ ભાગ છે આ બનાવવામાં આવ્યો છે. તો સૌપ્રથમ માહિતી છે મગફળીની લઈએ અને બાદમાં ઘઉંની માહિતી લઈએ. તો ભાગને આખો પૂરો જોવો, જેથી તમને વધારે સમજવા મળે અને માહિતી વધારે પડતી સારી મળે. મગફળીની સિઝન છે શરૂ થઈ હતી, મગફળીની આવક જ્યારે જોવા મળતી હતી ત્યારે ભાગ અમે એક બનાવ્યો હતો અને એ ભાગની અંદર છે અમે કહ્યું હતું કે મગફળીની બજાર છે ઊંચી જોવા મળશે, ટેકાના ભાવે કોઈને વેચાણ કરવું નહીં પડે, સરકારના ભાવ છે ટેકાના બાંધેલા એમએસપી રેટ ઉપર છે આપણને મગફળીનો ભાવ છે ઊંચો જોવા મળશે. એવી રીતના આપણે બજાર છે મગફળીની હંમેશા ઊંચી જોવા મળી છે અને ટકેલી જોવા મળી છે. કારણ કે કપાસની કમ્પેરમાં જુઓ તો મગફળી છે હાલ આપણને કપાસની બરોબર ભાવમાં આપણને જોવા મળે છે, જે આપણને અલગ અલગ વેરાયટી મગફળીની વેચાતી હોય છે. 1100 રૂપિયાથી લઈ અને 1400 1500 રૂપિયા ઊંચી કિંમતે છે મગફળી વેચાઈ રહી છે. એટલે અલગ અલગ ક્વોલિટી વાઇઝ છે ભાવ આપવામાં આવતા હોય છે અને ગુજરાત રાજ્યના માર્કેટિંગ યાર્ડોની અંદર છે આપણને ભાવ છે સારા એવા જોવા મળે છે. જે કપાસની કમ્પેરમાં મગફળી છે આપણે શરૂઆતમાં પણ કહ્યું હતું, કપાસના અથવામાં છે તમે થોડા વીઘાની અંદર છે મગફળીનું વાવેતર કરો, મગફળીની બજાર છે આ સિઝનમાં સારી જોવા મળશે. તો ઘણા ખેડૂત મિત્રોએ ટ્રાન્સફરેશન કર્યું હોય, વાવેતર બદલાવ્યું હોય તો એક વાત અલગ છે, ન બદલાવ્યું હોય તો કપાસમાં અત્યારે હાલ છે મગફળી કરતાં નીચા ભાવ જ આપણે ગણી શકીએ, કારણ કે કપાસની અંદર 1400ની બજાર છે એ મગફળી કરતાં 10%નો ઘટાડો છે જોવા મળે. હાલ તો પહેલા આપણે વૈશ્વિક બજારની ચર્ચા કરીએ તો લાલ સાગરમાં જે હમણાં હુમલા વધવાની શક્યતા વધી રહી છે આતંકવાદીને લીધે અને જે યુરોપના ઉપર એશિયા ખંડના દેશોની આયાત નિકાસ છે પ્રભાવિત જોવા મળે છે અત્યારે. એટલે કે લાલ સાગરમાં છે નિકાસ વેચાણ થતું હોય છે, અલગ અલગ દેશોમાંથી માલ આયાત અને નિકાસ થતી હોય છે, તો એ બધું લાલ સાગરના રસ્તેથી જતું હોય છે. લાલ સાગરનો રસ્તો ટૂંકો છે અને બાકીનો દરિયાની અંદર લોંગ રસ્તો બીજો છે, પણ એના લીધે છે ભાડા ભથ્થું છે વધી શકે છે. તે અર્જેન્ટિનામાં છે એક્સપોર્ટના ટેક્સ વધારવામાં આવ્યા છે, જે એક્સપોર્ટ કરવામાં માલ આવતો હોય છે એના ઉપર ટેક્સ છે વધારી દેવામાં આવ્યો છે. $250નો છે વધારે પડતો ખર્ચ છે ટન ઉપર છે લગાડવામાં આવ્યો છે. એક ટને $250નો ખર્ચ છે વધી રહ્યો છે, એટલે કે 2 થી 5%નો વધારો છે એક્સપોર્ટમાં જોવા મળે. તો ચાઇનામાં જે માલ જતો હોય છે અર્જેન્ટિનામાંથી છે દાણા સિંગના છે મગફળીના દાણા છે ચાઇનામાં જતા હોય છે, એમાં નિકાસની અંદર છે વધારે પડતો ભાવ ચૂકવી અને ખરીદનારને જે ચાઇનાની અંદર જે ખરીદનાર છે એને વધારે પડતો ટેક્સ પ્લસ ભાડું પ્લસ ભાવ, આ ત્રણેયને ચૂકવણી કર્યા બાદ છે એને ભાવની કિંમત જે મગફળીના દાણાની કિંમત પડતર છે એ ઊંચી જઈ શકે છે. એના લીધે છે ચાઇનાની ખરીદી છે અર્જેન્ટિનામાંથી છે ઘટી શકે છે. એવી રીતે બ્રાઝિલની ચર્ચા કરીએ તો બ્રાઝિલમાંથી પણ સારી એવી ખરીદી છે ચાઇના કરતું હોય છે. સિંગદાણા સિંગ તેલની જે ખરીદી થતી હોય છે બ્રાઝિલમાંથી પણ, તો એની અંદર પણ આ સિઝનમાં જોઈએ તો આ વર્ષની અંદર 2024માં છે 30%નો ઘટાડો જોવા મળ્યો છે બ્રાઝિલમાંથી ખરીદીનો, જે આર્થિક સમસ્યાના લીધે ચાઇના દ્વારા છે ખરીદી ધીમી અથવા તો ઓછી પહેલા જોવા મળી હતી.
અમેરિકાની ચર્ચા કરીએ તો અમેરિકા પ્રોડક્શનમાં અત્યારે હાલ ઘટાડો થઈ રહ્યો છે. ક્વોલિટીના મામલે પણ ઘણી બધી સમસ્યા અમેરિકામાં મગફળીમાં ઊભી થઈ રહી છે. અને જોઈએ તો માર્ચ મહિનાની અંદર છે વાવેતર નવું છે અમેરિકાની અંદર જોવા મળવાનું છે અને વાવેતર છે લગભગ 10% વધીને જોવા મળવાનું છે. અને વધારો એટલા માટે કે કપાસના ભાવ છે થોડા નબળા આ સિઝનમાં જોવા મળે છે, એના લીધે મગફળીનું માર્ચ મહિનામાં આવનાર માર્ચ મહિનાની અંદર વાવેતર વધી શકે છે. જોઈએ તો ઓગસ્ટથી ઓક્ટોબર સુધી છે આપણને અમેરિકાની અંદર છે દાણાની નિકાસ છે 45%ની વૃદ્ધિ દર્શાવે છે. જે વધારો છે અમેરિકામાંથી જે નિકાસનો થયેલો જોવા મળે છે એ દર્શાવે છે કે શિંગદાણાની માંગ છે વિશ્વમાં કેવી જોવા મળે છે અને કેવી બનેલી છે. એવી રીતના બ્રાઝિલની અંદર જોઈએ તો વાવેતર છે બ્રાઝિલની અંદર છે પૂરું થઈ ચૂક્યું છે અને બ્રાઝિલની અંદર પણ 12%નો વધારો છે વાવેતરમાં આ સિઝનમાં જોવા મળે છે. બ્રાઝિલની અંદર વાવેતર મોડું પૂરું થયું છે અને મોડી છે આવક શરૂ થશે, કારણ કે વાવેતર મોડું થાય એટલે પાક પણ મોડો આવતો હોય છે અને બ્રાઝિલમાં હાલ નુકસાન પણ પાકમાં જોવા મળે છે. જોઈએ તો મગફળી અને કપાસમાં બ્રાઝિલ છે ભારતનો સૌથી મોટો કોમ્પિટેટર દેશ છે, કારણ કે ભારતમાંથી પણ નિકાસ થતી હોય છે અને બ્રાઝિલમાંથી પણ ઘણી એવી સારી એવી નિકાસ જોવા મળે છે આ બંને પ્રોડક્ટ ઉપર. સામાન્ય રીતે ચીનમાંથી જે ખરીદી થતી હોય છે વધારે પડતી બ્રાઝિલમાંથી જોવા મળતી હોય છે અને બ્રાઝિલમાંથી અત્યારે હાલ જોઈએ તો આ સિઝનમાં છે શિંગદાણા અને તેલની ચર્ચા કરીએ તો એમાં 1.38 લાખ ટનની ખરીદી જોવા મળી છે. એ ગઈ સિઝન કરતાં છે 30%નો ઘટાડો દર્શાવે છે. અને હાલ ભારતમાંથી જે ખરીદી ચાઇના દ્વારા થઈ છે શિંગદાણામાં એની આપણે ચર્ચા કરીએ તો 6670 ટનની ખરીદી છે ચાઇનાએ કરી છે ભારતમાંથી. એવી રીતે અર્જેન્ટિનામાંથી છે 12,000 ટનની ખરીદી છે ચાઇનાએ કરી છે. જાન્યુઆરીથી લઈ અને નવેમ્બર મહિના સુધીની આ તમામ દેશોની અંદર છે ખરીદી ચાઇના દ્વારા કરવામાં આવી છે. પણ અત્યારે હાલ જોઈએ તો ચાઇનાની ખરીદી આપણામાં થઈ ચૂકી છે, પણ આગામી પણ થઈ ચૂકી, કારણ કે અર્જેન્ટિનાએ ભાવ છે ટેક્સમાં વધારી દીધો છે. જે નિકાસ ટેક્સ છે એની અંદર છે $250નો વધારો કરવામાં આવ્યો છે. બીજું એક્સપોર્ટમાં લાલ સાગરનો ઇસ્યુ પણ ઘણો બધો છે, અલગ અલગ દેશોને નડી રહ્યો છે અને લાલ સાગરમાં જે અત્યારે હુમલા થઈ રહ્યા છે એના લીધે છે લાંબા રસ્તેથી લોંગ રસ્તામાં ચાલવા માટે છે એમાં પણ ભાડા ભથ્થા વધી શકે છે. અને હવે આગળના ટાઈમમાં છે મગફળીના ભાવ છે થોડા હજી પણ વધી શકે છે, વધવાની સંભાવના પૂરેપૂરી, કારણ કે ભારતની મગફળી છે હવે મગફળીના જે દાણા છે એ ઇન્ડોનેશિયામાં નિકાસ જોવા મળી શકે, કારણ કે જાન્યુઆરીના અંત સુધીમાં છે રમઝાનની માંગ છે ઇન્ડોનેશિયામાં વધતી હોય છે શિંગદાણાની, એના લીધે છે એની સીધી ખરીદી છે ભારતમાં જોવા મળી શકે છે. એટલે હજી પણ ભાવ વધવાની પૂરેપૂરી શક્યતાઓ અમે માનીએ છીએ. અને આ પૂરી બેલેન્સ શીટ આખા વિશ્વની તમારી સામે મગફળીની પ્રસિદ્ધ કરી છે અને મગફળીમાં તમામ કારણો અને એના જવાબો પણ દર્શાવ્યા છે, એટલા માટે તમે વધારે પડતું સરળતાથી સમજી શકો, તમારું ડિસિઝન સરખું લઈ શકો. અને હવે જોઈએ ઘઉંના ભાગની આપણે ચર્ચા કરીએ ઘઉં વિશે. તો હવે ભાગમાં ટૂંકમાં ઘઉંની ચર્ચા કરીએ તો દૈનિક આવક છે ઘઉંની આપણને આખા દેશમાં છે 500 ગુણીની આજુબાજુ ડેઇલી જે જોવા મળતી હોય છે. પણ ઘઉંના ભાવ જોઈએ તો આપણે 500થી 600ની વચ્ચે છે વેચાતા જોવા મળે છે. એક મણના ભાવ છે 20 કિલોના, એક પ્રતિ ક્વિન્ટલના ભાવ જોઈએ તો આપણે 2600થી 700 રૂપિયા સુધી છે પ્રતિ ક્વિન્ટલના ભાવ છે જોવા મળે છે ઘઉંની અંદર. સરકારના અલગ અલગ પગલાં અને અલગ અલગ એક્શનથી છે ઘઉંના ભાવ ઉપર જરૂર દબાણ આપણને જોવા મળે છે. વેપારી અને બ્રોકરોના મતે હાલ સમજીએ તો હાજર બજારમાં ઘઉંનો સ્ટોક લિમિટેડ એટલે ઘણો બધો ઘટેલો જોવા મળે છે. છતાં પણ સરકારની વેચવાલી જે કેન્દ્ર સરકાર છે એ આપણને OMS દ્વારા જે વેચવાલી કરી રહી છે અને જે ઓફર ફોર સેલ ઘઉંની અંદર જોવા મળે છે અને સ્ટોક લિમિટ પણ લગાડવામાં આવી છે. એના માટે છે ઘઉંના ભાવ ઉપર દબાણ અત્યારે હાલ જોવા મળવાનું છે, કારણ કે હાજર બજારમાં કે ખેડૂતો પાસે ઘઉંનો સ્ટોક નથી, પણ માત્ર ને માત્ર સરકાર છે પોતાના ભંડારમાંથી જે ઘઉં વેચી રહી છે એના લીધે છે બજાર ઉપર દબાણ જોવા મળી રહ્યું છે. અને સરકાર છે અત્યારે એવા પગલાં માટે તૈયાર છે કે જે ઘઉંના ભાવ ઉપર દબાણ જ બનેલું રહે. રાજસ્થાન અને મધ્યપ્રદેશની ચર્ચા કરીએ તો ત્યાં પણ પ્રતિ ક્વિન્ટલના ભાવ છે આપણે 2500 રૂપિયાથી લઈને 2800 રૂપિયાની વચ્ચે છે વેચાતા ઘઉં છે આપણે જોવા મળે છે. પણ જે ખેડૂત મિત્રોએ વાવેતર કર્યું હોય ઘઉંનું એ ખાસ યાદ રાખજો કે ઘઉંની ખપત છે ઘણી બધી હોવાથી માંગ છે આગળ પણ બની રહેશે અને માંગ અત્યારે જે જોવા મળે છે આગળના ટાઈમમાં પણ બની રહેશે અને ભાવ છે ઘઉંના હજી પણ આગળના ટાઈમમાં છે ઊંચા જઈ શકે. એના માટે ચૂંટણીની જે ટાઈમ લિમિટ છે એને વટીને ભાવ છે તમને ઊંચા જોવા મળશે અને ભાવ ઉપર સુધારો ત્યારે તમને જોવા મળશે. એટલા માટે મગફળી અને ઘઉંના ખેડૂતોને ચિંતા કરવાની નથી. હવે મળીશું નવા ટોપિક સાથે નવા ભાગની અંદર છે. ત્યાં સુધી કાંઈ પણ ન સમજાય તો કોમેન્ટ કરજો, બીજા ખેડૂતોના ભાગ શેર કરજો અને ભાગને લાઈક અવશ્ય કરજો. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.